સુરતની હોસ્પિટલ માંથી રમતું બાળક ગુમ ક્રાઇમ બ્રાન્ચ સહિતની ટીમો કામે લાગી સુરતની સિવિલ હોસ્પિટલ માંથી બાળક ગુમ થઈ ગયું હતું વોર્ડ દાખલ દર્દી ને મળવા સચિન આવેલા પરિવાર નો ત્રણ વર્ષનો પુત્ર પહેલા માળે વોર્ડ બહાર રમતા રમતા ગુમ થઈ ગયું હતો પરિવારે સિક્યુરિટી ઓફિસમાં ગયા હતા ઇન્ચાર્જ સીસીટીવી ફૂટેજ ચેક કરવાની જગ્યાએ સોપરીનેટની મંજૂરી લાવવા કહ્યું હતું સુપ્રિનેન્ટે પણ ગંભીરતા દાખવી ન હતી અરજી લખી આપવાનું કહે આખરે મામલો રાજ્યના ગૃહ મંત્રી સુધી પહોંચ્યો હતો ગૃહમંત્રી અરસંગે કહ્યું કે મેં ડીસીપીને સૂચના આપી છે વધુ ટીમો લગાવી બાળકની શોધી ઝડપથી તેના માતા પિતાને શુપરત કરાશે રાજેશ પટેલે મંગળવારે બપોરે પત્ની અને ત્રણ વર્ષીય પુત્ર શિવા સાથે સિવિલમાં પહેલા માળે ચી વન વોર્ડમાં સંબંધીની ખબર અંતર પૂછવા આવ્યા હતા દરમિયાન શિવા પેસેજમાં રમતો હતો ત્યારે ગુમ થઈ ગયો હતો સુપ્રિન્ટેન્ડેન્ટની અરજીની જીત પકડી રાખી હતી આખરે મામલો રાજ્યના મંત્રી સુધી પહોંચતા તંત્રએ ફૂટેજની તપાસ શરૂ કરી હતી ખડોદરા પોલીસે ક્રાઇમ બ્રાન્ચ એસઓજીપી સીબીએ પર શોધખોળ શરૂ કરી છે

ખડોદરા પોલીસ ટીમ એસઓજી પીસીબી ક્રાઇમ બ્રાન્ચ તથા શહેરની તમામ એજન્સીઓ સદર બાળકને શોધવા માટે લાગેલ છે સીસીટીવી કેમેરા મેન્યુઅલ ઇન્ફોર્મેશન અને હ્યુમન ઇન્ટેલિજન્સથી તમામની માહિતી એકત્ર કરી અમે કોઈ ટ્રેક પર ચાલી રહ્યા છીએ સંપૂર્ણ સફળતા હજુ મળી નથી પરંતુ ખૂબ ટૂંક સમયમાં મળી જશે તેવી આશા છે સુરત શહેર પોલીસની કામગીરી ચાલુ છે પ્રાથમિક રીતે બાળક રમતું દેખાય છે એકલું દોડતું દેખાય છે અને ત્યારબાદ કોઈ સ્ત્રી સાથે દેખાય છે સીસીટીવી ફૂટેજમાં પરંતુ અપહરણ કરેલ છે તેવું અત્યારના સ્ટેજ કહેવું થોડુંક અતિશક્તિભરું છું એવી કોઈ ઇન્ફોર્મેશન અમારી પાસે આવેલ નથી ને કોઈ બાબત કોઈ વાકેફ